એટલે ચેપા જાવ હો
એટલે ગામમાં જતો હતો, બોલ ને.
શું ગામમાં? એટલે હું કહેતો તો કાકા બાઈક આપો ને,
ઓટોમાં તમ
બાઈક લઈને જવું તું.
બહાર કરતા નહીં મળે. હું કોણ
એટલે પણ અડધો કલાક જ કામ હોય, અડધો કલાક બાઈક મને આપો, હું આવી જાઉં તમ તાર.
અડધો કલાક તું મોડું ના કરતો, વેરા હતો આવજે પાહો.
તો વાંધો નહીં, તમ તાર આવી જાઓ અડધો કલાકમાં, બરોબર?
જતા ફટાફટ.
તમે મૂકી જવા પડશે કે જતા રહેશો?
ના જતો રહે, નજીક જ છે ને.
અને હાચવીને જજો. હા, કે મૂકી જાઉં?
સારું સારું. ના જતો પેટ્રોલ ઓછું નખાવજે પાહો.
અને પેટ્રોલ છે? કાકા જુઠ્ઠું બોલો, આમાં પેટ્રોલ કેટલું બધું હોય?
લઈ જતો કઈ નખાવું તો પડે ને.
તો પણ મેં પેટ્રોલ છે શું કરવાના ખાવાનું બધું હમણાં ઉભરાય તો.
નહીં કશું તું નખાવજે ને પેટ્રોલ, અને જલ્દી પાછો આવજે પાહો.
હા ચલો. હા, ઘેર જમ ના પડે હોવાના
આગળના પહાડ જો પાડો હોય તો.
આગળના પહાડ બધી ના ઘેર પડતા હે.
હા
ચાલુ જ નહીં થતું, ચમ ચાલુ થાય? હા
થઈ ગયું ને તારું?
ચાલુ થઈ ગયું, થઈ ગયું.
તો જવા દે, પણ પેલા આવતો આવજે પાહો.
હા હા આવી જાઓ તમે. આ કાકાનું બહુ દાડે બાઈક હાથમાં આવ્યું અને વસોડી તો કાઢવું જ પડશે મારે.
તો હું બાઈક લઈ ગયો, ફાસર પાંચ ગયો હોય તો ઠોકા નહીં તો સારું હો. પેલા હતો ઘેર આવો તો સારું હોય ને, કે બાઈક નવે નવો બાઈક ને પેલું બગાડી નાખશે એવું.
ઓ બાબરજી, તમે બાઈક લાયા હતા ને ચમ હેડીન?
અરે આ બાઈક પેલો ભૂરાજીનો છોકરો લઈ ગયો.
નવી લાયા હતા પૂરા તમે બાઈક તો
અરે પણ એવું હોય કે મારે થોડું કોમ હ, તે બાઈક લઈ ગયો એટલે હેડીને આવ્યો હું ગામમાં.
કરી તને જફા તમે તો બરાબર નહીં.
તમ
તો હેડીને આવ્યા એટલે મને નવી લાગી યાર. બાઈક તમે લાયા હતા જોરદાર.
બાઈક તો આપણું હતું જ તે ને યાર, પણ પેલો ભૂરાજીનો છોકરો લઈ ગયો એટલે ના તો પડાય નહીં. ભૂરાજી આપણા ખાસ ભાઈબંધ,
હવે શું કરશો તને તમે બાઈક વાના?
એ તો આવશે કલાકમાં પાછો નહીં આવશે.
શી ખાતરી આવક ના આવે? તમારી હાલત કેવી થઈ જઈ હેડીને યાર? ગરમી કેટલી જ પડી છે.
ગરમી તો સર શું કરશું સર, આવશે તો ખરો.
શું કરીએ તને હવે, શું કરું કે?
તો લે હેડો. હા
હા હા, આવજો.
જો એ મહિના થયા બાર.
એ ઉભા રહો, ઉભા રહો જાફરજી. અરે આ નવું બાઈક છોડે છું.
પડું ને.
ઓહો, કોંગ્રેચ્યુલેશન. અરે આ જબરું બાઈક લાય.
પેલા બેલા મળે નહીં તમને?
ના ભાઈ, નહીં મળે.
એટલે આખા ગામમાં પેલા ખવડાયા શું?
હવે તમે જૂઠું બોલો છો.
એટલે આ શું નવું આ સેકન્ડમાં લીધું પણ હો, કોઈ કહેવાનું નહીં. આ તો તમે ભાઈબંધ છો ને એટલે હું તમને કીધું મેં તને.
હા, કયું બાઈક હલે?
પલ્સર છે.
પલ્સર? ઓહો, મને તો પેલું નોકિયાનું લાગે.
ના પલ્સર છે નહીં, પલ્સર.
એવું છે.
તાન
એક ઓટો બોટો તો આપો યાર.
ના, નવું જ લાવ્યો.
અરે આપો ને યાર, તમે મારા ખાસ જીગર જાન ભાઈબંધ છો ને યાર, તમે મને ના પાડશો?
ના લ્યા, તમે યાર આના એટલે મારા ભાઈબંધ તને હે ને એવું નહીં, બાઇકમાં તો યાર તને એમની આમ લઈ જાવ દસ દાડા એવું કહી દઉં, પણ આ બાઇક બે દાડા પછી લેજે તું.
ના, મને અત્યારે ઓટો આપો. કાલ બે દાડા પછી મારે બહાર જવાનું, ડાકોર જવાનું મારે હેડી.
તો હેડીને જવાનું, બાઇક શું કરવા લઈ જવું તારે?
પણ અત્યારે એક ઓટો તો આલો, મેં એમ કહું.
બાઇક લઈ જવું પછી પેન જઈને પાછા આવતા રહેજો પણ
હા, એક ઓટો આપો ને ખાલી. તાર પેન દે, પેન દે. તમે આવ્યું તું ભરે જો.
હું આવ્યો તો બરોબર
એ હારું જબરું છે લે હો.
પડી ના જાય. હા
પણ જાબરજી ગેર છે ને પડે?
હા, તો ભલા ના લઈ જાય, હું સાચું કહું.
ના યાર, આવડે હ, પણ આમાં કેવું ખબર હે, હું સાયકલ ચલાવે ને એટલે યાર ખબર નહીં પડતી થોડું. તમે થોડું મને શીખવાડી દો.
શીખવાડ દે એવું કરું. હા લ્યા હારું, હું બાઇક પેલાનું લાવ્યો છું અને હવે બાઇક ઓટો મારવા લઈને જાય, કોક કરે નહીં સારું સારું લોચા મારે મને. તમે હા ને બે દાડા પછી લેજો, હું ઓટો આલું છું.
ના, મારે અત્યારે જ તે અત્યારે જ મારે મુહૂર્ત આવ્યો.
હા તો જા, ઓટો મારી પેન ઓટો મારી પાછો આવતો અહીંથી ચાલુ કરો.
અહીં ચાલુ કરવાનું.
કલર ના એ તો હારું.
આ તો પેલું હોર્ન નહીં ને, હોર્નનું હશે.
ઓને બાઇક તો સારું આવડતું નહીં, એના ઓટો મારવા કેમ ભાગશે ને, આમ કોક થશે ને તો પેલો મારું વારી કાલ જવાનો. હ, અને બાબર કાકા છોડે એવા તો નહીં. આનું બાઈક તું હે ને, હું તને તું રહેવા દે, બે દાડા પછી તને હું બાઇકનો ઓટો આલું છું. લે
ના યાર,
આપણે બે ફરવા જઈશું બસ,
ના, મારે આજે મારે એકલામ ચલાવવું.
પણ ત્યાં ઓટો મારી પાછો આવતો રહેજે.
પિયા જ તે પિયા.
હા ન કરો ને, હજુ જો હું પ્યા મુહૂર્ત કરીને તો આવ્યો છું, પ્યાલા પેન વેચીને તો આવ્યો છું.
સારું સારું, ચાલુ કરી હાલો.
હમ. તમને તું બડા ઉછી લો બોલ
હવે કરો જોઈએ. ઉભા રહો, ઉભા રહો.
ભરે
એ મારી પાવાની દેવી ચાલુ થઈ જાય. અરે
એટલે તું ઉછી લો, મને મને ઉપર બે
ઉભા રહો, તમે નહીં યાર, હાલો. અરે આ તો પાવાની દેવી છે યાર.
હાલ ફટાફટ ઓટો મારીને ફટાફટ પાછો આવ્યો.
હા,
જો બાઇક ના નહીં, મેં ગમે એવું કીધું નવું લાવ્યો બાઇક પેલાનું છે ને આરે કોક કરે નહીં તો સારું હોય, નકર મારે તો ભૂક્કા નીકળી જવાના છે. જલ્દી આવે સારું સારું, નકર મરે હું તો વાપર બરોબર નો. અરે બાઇક લઈને જો, બાઇક ના નહીં, મેં ગમે એવું કીધું નવું લાવ્યો બાઇક પેલાનું છે ને આરે કોક કરે નહીં તો સારું હોય, નકર મારે તો ભૂક્કા નીકળી જવાના છે. જલ્દી આવે સારું સારું, નકર મરે હું તો વાપર બરોબર નો. અરે બાઇક લઈને ચાંદનો ઓટો મારવા ગયો શી ખબર, ચાંદનો બેહ્યો છું ને અરે આવ્યો નહીં હજુ સુધી. હારું ચો ગયો હે? હું અમે નહીં દેખાતો, અમે નહીં દેખાતો. ભાઈ મને ઘેર જવા દે નહીં ના હે ને, નકર ઘેર જઈને હુઈ ગયો હોય તો.
જલ્દી દેખાય તો મળી જાય તો સારું, નકર પેલો બાબર કાકો મારો લોચો માર દે.
મારો દેવલો મારો તો રખડતો થઈ ગયો છે. હવે મારે શું કરવું? હવે એ છોકરો જબરો અવરો ને હવરો રખડો પેધી ગયો છે. મારે હારું કંટાળી ગયો હું, બરાબરનો કંટાળી ગયો હું. એ છોકરો તો મારો વિચિત્ર પાક્યો, આવા ધંધા કરતો હશે.
એ ચકા કાકા,
હું તો કંટાળી ગયો બરાબરનો. મારે કોમ હતું ને.
એ ચકા કાકા,
હા, આવો,
એ ચકા કાકા, દેવલો ઘેર નહીં?
બોલ બેટા.
હા,
હવાનો નહીં આવે પૂરો, ખાધું પીધું બળી ગયું મારું તો.
ચો ગયો હતી?
હવાનો રખડ રખડ જ કરે, શી ખબર શું ના જો ખબર જ નહીં પડતી.
હા હેડો તન.
કંટાળી ગયો હું તો, મારું મગજ જ કામ નહીં કરતું બડા.
લે અરે ચો જતો રહે દેવલો તો દે ગયા રે છો નહીં. અરે ચો ગયો હે બાઈક લઈને? મારે તો પેલા બાબર કાકાને જવાબ શું આપવો લે.
છોકરા નહીં કરતા ન પણ મેં ખેડ દિવાળીએ કોણ બોલો ધધ્યા કરો ગીત ચડાવવા દે. હું તો ગોમડાનો સોરો, તું ગોમડાની સોરી.
ભુરાજી,
ના લે, એમને તો આવત નહીં, કોણી કરતે નહીં આવડે.
એ ભુરાજી,
આવો આવો.
ક્યાં તમારો છોકરો?
એ ભટકાતો હશે આ દિવાળીનું આવે બધું સાપામાં. આના કના બાપને કરવાનું આવે લે, કાકા ભત્રીજાને બધાને.
એ બુડો બાઈક લઈ ગયો હો મારી હવારાની.
તમને ખબર તો મોકલ્યો હશે, તમે મોકલ્યો હશે, બાઇક લઈ ગયો હ.
અરે મેં નહીં મોકલ્યો,
હું ચેન્નઈ નો ખોરતો તો મુકો આ સાફ કરો તા દિવાળી નજીક આવા રહી હ.
હવારાનો બાઈક લઈ ગયો હો મારું, મારે કોમ હો કે
હા બે હવે હેડો મોકલી દીધા હતા. ચો હતો તે સાફ તો જો
હજુ આવે મૂકો ઘેર આવ્યો હે, ઘેરે નહીં આવ્યો હોય.
શું થયું હેડો બોલાવો.
એ હવારાનો લઈ ગયો અડધો કલાક કઈ હજુ આવ્યો નહીં પાહો.
હવારનો થયો હ, પણ તમે કઈ કોમ દખે મોકલ્યો હશે ને હવારનો થયો હતી
તો અરે મેં કશું કોમ દખે નહીં મોકલ્યો, હું જતો હતો ગામમાં,
એટલે તમે કહેવા માંગો હોય એટલે તમે ગામમાંથી બાઇક આપી એટલે એટલે કોણ કોણ હતું?
એવો એકલો જ હતો. મને કે મારા કાકાનું થોડું કોમ છે તો હું જઈને આવું કે બાઈક લઈને, તો જયો જાયો હજુ વળી પાહો જ નહીં આવ્યો, એટલે મારે ઘેર આવવું પડ્યું.
મારે તો કશું કામ તો હતું નહીં લે. અહીં આગળ આ બધું સાફ કરવાનું, દિવાળી ટાઈમ આવે એટલા દખે પાણી બોણી આ છોડો આપવાનું, વ્યવસ્થિત બગીચો બનાવો ના બનાવો એટલા દખે તો હું એકલો ચેન્નો હવાનો મંત્ર હું ને તમે કહો એટલે મેં લેવા મોકલ્યો.
એવો કે બાઈક મને આલો, હું અડધો કલાકમાં પાછો આવું, પણ અડધો કલાકના હોજ પડવા આવી હજુ નહીં આવ્યો, એટલે મારે ઘેર આવવું પડ્યું.
એવું છે.
હું તો ઘેર આવ્યો હે,
આજ લગીન મારા જોડે માગનારા નહીં આયા, આજ લગીન કોઈ માગનારું નહીં આવ્યું. આ પહેલો આવ્યો એના કારણે મને પેલું એ લઈ એના દખે મારે નીચું ઘાલવાનું. આવા દે આજે હોજ પડે, આવા દે હેડ.
મને એને ફોન કરો, મારે બાઈક જોઈએ, હું બાઈક લીધા વગર નહીં જાઉં.
એ તો હું મોકલાઈ દઉં, વિશ્વાસ નહીં અમારા ઉપર. એટલે
એટલે સવારનો જો હજુ આવ્યો નહીં.
તે કીધા વગર કોઈના છોકરાને અપાય નહીં. હું આવડે એમ કહી દઉં, મારો ભત્રીજો મરી ગયો, તું ચમ આપી હતી બાઈક, તું એ મોકલ્યો હશે તો.
ખાલી એટલે મેં ગુનો કર્યો લે?
એટલે ભલા આદમી, એવું નહીં કે તો હું તમને સમજણ ભૂલ પડે કે બાઈક હું નહીં અહીં રાખવાનો, મારે નહીં રાખવી તમારી બાઈક. આ બાઈકો બે પડી છે, પેલી પડી જો, પણ એ તમારી લઈ ગયો, એમાં હું હાલતો નહીં. એટલે કે આ કોમ પૂરું કર ને તું બાઈક લઈ જજે.
તો પણ એવો કે મારા કાકાનું કામ હોય, મેં તમારા વરુણ દે આલી છે.
એટલે અમે બાઈક ચોર લાગતા છે તને, એટલે મેં તમને પ્રેમથી સમજાયો ભલા આદમી, તો બાઈક હીરો આવશે એટલે તમારે ઘેર મૂકવા મોકલી દે એને.
મારે કશું નહીં જોવું. હું બાઇક લઈને જઈ તો તમારી બાઇક લઈ જાઉં, મને બાઇક તમારી આલો, બાઇક હું લઈ જાઉં, એ બાઇક લઈને આવે એટલે મને બાઇક આપી જજો અને તમારી બાઇક લઈ જજો.
એટલે ભલા આદમી, મારે હવે આ બધું કોમ પૂરું થયું હોય ને તો મારે ખેતરમાં વાટો મારવા જવું પડે યાર.
તે નહીં બે બાઇક,
બાઈક અમારા ના અપાય, તમને સમજતા ચમ નહીં? અત્યારે મારે હવે નીકળવાનું છે.
મારું બાઇક મારું બાઇક લાય.
તો મેં કીધું તું
તે તમારા વરુણ દે મેં આલ્યું છે. હું એક બાઇક લઈ જાઉં.
વાનું દે, એટલે તમે મને ફોન કરીને કીધું, આ ભૂરભાઈ તમારા ભત્રીજાને હું બાઈક આલું છું, કીધું મને.
એટલે
ઉભા રહો, ફોન ચેક કરું. કયો ફોન કરો તમે?
ફોન તો નહીં કરો, પણ તમારો છોકરો મારે ફોન કરવાનો તો આવે છે. તમે હા આવું બોલો છો યાર.
એટલે તો ભલા આદમી, હું તો તમને એ તો સમજાવું કે આવશે ને એટલે તમારે ઘેર મોકલી દઈશ હું. યાડો ને હવે એ હવે આવતો થયો, કેટલા કલાકનો થયો હ?
એ હવારાનો જો મારે કોમ છે.
હા દે ફોને નહીં રાખતો ને ફોન કરીને કહી દો, ફોને આપણે અહીં બગાડીને મૂક્યો હોય ને.
હું તમારું બાઇક હું તમારું બાઇક લઈ જાઉં તો એ આવે એટલે મોકલાઈ દેજો મારું બાઇક, અને તમારું બાઇક લઈ જજો.
હા લઈ જાઓ હેડો. આજ લગી નકર ના ઘરે કોઈ માગનારો નહીં આવ્યો, કોઈ પગ નહીં મીકતો ના, અને મારું નામ ખોવરાયું.
તો હા બાઇક
આ પેલું બાઈક રહીને ચાવી પેન પડી છે ભરાયેલી, લઈ જાઓ હેડો, મને થોડું કામ કરવા દો.
હવે લઈ જાઉં.
હા છોકરા એમ બધા મારો છોકરો હોય ને ફજ્જે મારો બોલ, પણ આ તો શું હવે મા બાપ છોકરા વગર આપણે યાર પાડીએ હે ને એટલે આવું.
તમારો બિસ્તરા એ
અને ત્યાંનું કામ બધું પડી રહ્યું, આ બધું કામ એના દખે ત્યાંનો ખોરું ના ભટકાવા આ જતી રહ્યું. આજ લગીન મારા ઘેર કોઈ આવ્યું નહીં, મારો ઇજ્જતનો કચરો થઈ ગયો યાર. મને એવું જ દુઃખ પોક, દિવાળીનો ટાઈમ છે અને આ વળી આવા ને આવા આવા ને આવા આવી જશે, બાઈકો આપીને જતા રહેશે અને એ આગળ ઇન્ટરવ્યુ કરી જાય. હ દિવાળીનો ટાઈમ આવે એટલે ઝઘડા કરાવવા ફો પેલું એ કરે છે.
બિસ્તરા પકડો,
એ વ્યવસ્થિત નીકો ને વ્યવસ્થિત, તમે નવીની બાઈક નથી આવી
એ લઈ લેજો.
અને ધીરે ધીરે આ જોવો ને એ બાઈક નું કેટલી હાથું જો તમારી જેવી બાઈકો ના હોય.
બાઇક તો કમ્પ્લીટ, મારું બાઇક આવ્યા પણ આ બાઇક મળશે નહીં.
હા લઈ જાઓ, એ તો પેલો હોજી આવે એટલે તમારું એ તમારું જોયું મેં એ બાઈક કેવું પકડે હા બધું.
આ તો લખે લાવું લઈ જાઓ.
હા વ્યવસ્થિત તો રમકા રમારી ગયો. એની બાઈક હોય તો મારા બેટો સો મોસમ રહી ચડાવે. તો ના ખને તારું પેલો આવે ને ફટાફટ તો આ બાઈક બદલાવા મોકલવી પડશે, નકર મારા બાઈક નો દાખલો યાદ આવશે. દિવાળીએ મારે કરવાનું શું? ખેતરમાં મારે તમનું જવું આ બધું લઈને આવા આ બાઈક કાઢવી પડશે. સારું આ બાઈક ની ચાવી ના જોઈ ગયો, નકર આ બાઈક ઉપાડી જાય ને તો મારે તો પછી આ તો હગાનું લાયેલું હ. પણ પેલો આવતો ચમ નહીં આવે ને તો કહું લે પેલો હોય ને તો મોકલજે. હા હા ભત્રીજાએ કરી આખો દિવસનો પેલાની બાઈક લઈને ભટકાતો હશે ને અહીંયા આગળ તો કેડોના મકોડા રહી જશે. હોય જ પડી પણ આયા વગર હા ખરો જોઈ રહ્યો. એ આકો રાય જો આકો રાય
હા હું કે હો ભાઈ,
તો જ આવ્યો તો બોલ હેડ.
હું કોઈ નહીં કાકા, ગામમાં ગયો તો.
ઓવા તો ગામમાં આ બધું ગપ્પા કરવાની દિવાળી આવે ખબર નહીં પડતી?
પણ એ તો થઈ જાય કે બે ત્રણ મજૂર બોલાવી લો ને યાર.
એટલે મજૂરથી પૈસા બહુ ભારી ગયા હતું તો આપણા ઘરમાં બહુ પૈસા ભારી ગયા.
પણ આપણે મધુ એના કરતા સો રૂપિયા મજૂર ના હાલવા હારા લે.
આ મજૂર બજૂર નહીં, આપણે આ બધું સાફ સફાઈ કરવાની છે જાતે. આટલાનું આ હજુ ઘર રંગવાનું હોય, બધું રંગન કરવાનું હતા. આ ભટકા તું ગામમાં જતો રહે, પેલા છોકરા વાડે સડી જતે તું.
દિવાળી ઉપર આપણે ને પેલું પલ્સર બાઈક લઈ દઉં, લઈ દઉં.
હા બાઇક નું નામ પડ્યું. કોની બાઇક લઈને ગયો હતો તું?
હા હું કોઈ નહીં લઈ ગયો, કોને લઈને ગયો તું?
બાઇક કોની લઈ ગયો?
બાઈક તો આપણી ઘેર.
આપણા વાળી નહીં, એટલે જ કહું બાઇક કોણ લઈ ગયું તારી?
હા પેલી બાઈક તો હજી
આ બાઇક કોની લઈને ગયો હતો ગામમાં?
હું કોઈ નહીં લઈ ગયો, આપણી બાઈક તો હજી એમ કહું છું.
એ પેલો જાફરો આવીને લઈ ગયો કે તમારો ભત્રીજો બાઇક લઈને મારી ગયો હવાનો? અને હવાનો હતો તો હતું
ગામમાં તો કહું તો ખરો,
તે ગામમાં એન્ટ્રી એની બાઇક લઈને એનું બાઇક લઈને જતો રહ્યો. આપણી બાઇક તો જ નાખશે નવી નવી.
આપણી બાઈક એ લઈ ગયા. કાકા એવું નહીં થયું એમાં. બાઈક હે ને, હું બાઈક લઈને ખાલી ઓટો મારવા જતો હતો કે નવું બાઈક એવું પલ્સર બાઈક હતું પેલું પેલું નહીં આવતું.
હા બોલ હેડ. એટલે ખખરાઈ ગયેલું એનું બાઇક હન તું એનું બાઇક આ હું એટલે એના ચગદવા લાયા હ, વેકી મારવા પડશે લાગે બધાએ.
પણ એવું નહીં કહેતો, તે બાઈક લઈને ઓટો મારતો હતો, પેલો ચકા કાકા દેવો નહીં,
હા એ તો હ
તે દેવો આવ્યો ભાઈબંધ મારો.
એ દેવલાની દુબઈ બની છોડી મેલ ના કા ઝાપટવી પડશે તને. એના રંગે સંગે ચડી આ ન તે તું.
મોઈના રંગે કોઈ નહીં ચડે કાકા, તમે સમજતા નહીં યાર.
હા તું પેલાની ઘેર જા, એનું બાઇક તો જીતા.
એને બાઈક દેવલો લઈ ગયો, કહું ખરો મારી જોડે.
એટલે આપણી બાઇક એને આપવાની, એની બાઇક દેવલો લઈ જાય એટલે બાઇક તૂટે તો આપણી તૂટે, બરોબર?
મેં તમને ચો કીધું તું પણ તમે એને બાઈક આલજો યાર.
લે તું ભલા આદમી અને મારું મગજ ના ગરમ કરે નકર ના ના
એટલે કાકા તમે યાર તમે બોલવાનું બંધ કરી દો પેલા યાર, બીક લાગે હમણાં.
તું મારી બાઇક લઈ આય.
અત્યાર ને અત્યારે મારે બાઈક જોઈએ.
મેં તમારી બાઈક લઈ ગયો, પણ હું તમારી બાઈક લઈ ગયો નહીં,
હેડ તું ઊભી થા, ઊભી થા. હવે પેલા ઘેર જવું પડશે મારે. ઊભી થા તું, હેડ.
પણ હું આપણી બાઈક નહીં લઈ ગયો.
લે લપ લઈને લોબી કરી નાખી તું હવે. હેડ ને હવે હાથ ઉતારે વગર દિવાળી ટાઈમ આવે એટલે તું કે ઝઘડા કરે એટલે લોકો મારું તમાશા જોવા કરાવતું છે તું.
હા સારું,
આફરમ ભાઈ એક રૂપિયા નહીં આપવો. કપડા બપડા તું કેવી લઈને ફરે દિવાળી જો આમ હેડ તું હવે.
કોઈ નહીં, હું તો નોકરી જતો રહીને કપડા લાવે ચમ.
હા, નોકરી ચોવીસ કલાક તું કરીશ ને તો ખબર પડશે.
આ લુગડા જિલ્લાના ખબર છે?
તે પૈસા કોને આપ્યા હતા?
તમે આલે, તમે આલે, તમે આલે, તમે આલે, તમે આલે.
પૈસા કોને આપ્યા હતા? અને હવે તું દિવાળી કર.
હા સારું,
મારું બાઈક જો નહીં આવ્યું ને તો તને દિવાળી નહીં કરવા દઉં આફરામ હરખી તને.
હું બાઈક તમારે આપણું, પણ આપણું બાઈક હું નહીં લઈ ગયો, બાઈક
પેલા વાદે સડી, પેલા વાદે, પેલા વાદે એને બાઈક આપી, આપણી બાઈક તોડાવા ઘલાઈ.
હું નતો લઈ ગયો આપણી બાઈક.
તું પેલા દેવલાના વાદે સડી ને જેથરો કપાઉન રાખજે, જેથરો નકર લફ લઈને લોબી કરી નાખે આપણે તો તને. તે ફેશન વાળી થઈ ગઈ હતી, ટકલો કરાવી દે તો આપણે શોપમાં હું હંગાત આવું.
કાકા આ તો ફેશન છે,
તું હેડ પેલા હંગાત.
એ તો મારો ભાઈબંધ છે, સબ ભારતના ભાઈબંધ છે કાકા, ચિંતા ના કરશો તમે તમારે.
તે હું જોડે રહે છે ને આફરામ દંડો લઈ.
કાકા માનતા ચમ નહીં લે?
તું હેડ ચકાજીન જોડે હેડ. એના ઘેરે બાઈક લેવડાય, મારી બાઈક ઘેર અપાય.
હું આજે નહીં, આપણે હોજે મને અત્યારે ને આરામ કરવા દો થોડો બપોરનો, એટલે હું ને હોજે આપણે જઈએ.
એટલે તું અત્યારે લગીન જઈતી ભટકાવા, આ બધું હપ્પા કરાય તું એ મારા જોડે. તે આરામ કરવાનું હે નહીં? હોમું જો પેલા, હોમું જો
કાકા એવું નહીં કહેતો હોજક ને આપણે જઈશું, તમે સમજો મારી વાત. અત્યારે મને હે ને નાવું છે મારે.
પેલો બાઈક ના બે ડાફલા, એક ટાયર આગળ ને એક ટાયર પહાડ મારું રાખ, તાર ન જવાનું. એ આકાશ ચેવો તને ખબર છે?
કાકા એ આ તો હે ને તમારી શરમ નડી જાય, બાકી એને ફુંદેડી ખાઈ જાય લે. ચકાજી હોય, દીવલો હોય, ગમે તે હોય, આ બાબરજી હોય ને બાબરજી
એ તો તું બાઈક લઈ જો ને. હા યાદ આવી, તારા લીધે આ ઘર, આ ઘરે કોઈ આવ્યું નહીં. અને પેલો આ જાય ટની કરી ગયો, લે ટની કરી ગયો મને.
ચાલો અત્યારે ખાલી મન કયો લે કાકા, તમે ખાલી કયો ભમાયા વગર ના મેલું લે, એમને ફુંદેડી ખાઈ જાય.
બાઈક તારી લઈ જો હન જેવું તેવું બોલે. આ પબ્લિક મારો સામું જોઈ રહેલું, મારે હું બોલવું યાર?
આ તો કાકા તમારી હું કહી દઉં હવે તમારી શરમે, બાકી હે ને બાબર કાકાની આપણે ઇજ્જત ના રાખીએ, ચકા કાકાની આપણે ઇજ્જત ના રાખીએ, પણ તમારી હે ને
લે એ સમજ્યા કે ભાઈઓ સબ ભાઈઓ, પણ ટની કેટલી કરતો તો મારે કશું બોલાય શું કે તું બાઇક લઈને નાહી ગયો હું અને આ ઘર આવી તો ખાલી મારલી હાથે.
એક કામ કરો, અત્યારે રહેવા દો બધું. હું ને પેલા નહીં બઈ લઉં, હોજક ને આપણે નહીં બન શાંતિ જઈએ છીએ, બરોબર છે? બાઈક આપણો બાઈક લે.
હે તા હોજે તું બાઇક લઈ આવી ને પેલા આ થોડું ખપ્પા કરાવી દે મને, પછી તું નહીં કાઢજે. હેડ
હા બસ, કાકા થાક્યો હું લે.
એ અત્યારે લગી.